આજરોજ અમે આરટીઆઈ આપવા માટે આવ્યા હતા પીડબ્લ્યુડીની ઓફિસ ઉપર આજે છ દિવસ પહેલાં જે હું અહીંયા ઓફિસ ઉપર ખાલી નોર્મલ મુલાકાત માટે આવ્યો હતો મહાપુરા ગામની અંદર જે બાવીસો મીટરનો રોડ બનતો હતો એ રોડ વિશે મેં ખાલી રેલવે સ્ટેશન ઉપર એ રોડ કઈ રીતે બનવાનો છે કેટલું કપાવવાનું છે ત્યાં બસો મીટર કપાયું હતું એની ખાલી મેં અહીંયા પ્રશ્નાવલી કરી હતી તો એ જે નિકુલ શાહ જે અધિકારી છે એ સાહેબ એ જે નિકુલ શાહ છે તેણે મારી જોડે ઉદ્દવર્તન કર્યું હતું પોલીસની મને ધમકી આલી હતી અને દાડાગીરી કરી હતી અને મને ઓફિસમાંથી કાઢવાની કોશિશ કરી હતી અને એ ભાઈને મેં એવું કહ્યું મેં મૌખિકમાંગ્યું છે ટકાના કે ના લેખિત આલો એટલે એ ભાઈને લેખિતનો શોખ હતો એટલે આજે અમે અહીંયા અમારી ઠાકોર સેના ટીમ જંબુસર તાલુકા ઠાકોર સેના ટીમ આજે અમે અહીંયા આરટીઆઈ કરવા માટે આવ્યા છે અને જો આનો જવાબ અમને વ્યવસ્થિત નહીં આનો જવાબ જો અમને સંતોષકારક નહીં મળે તો આવના દિવસની અંદર અમે આ સાહેબની વિરોધની અંદર આવેદનપત્ર આપીશું કારણ કે આજે મને આવી રીતે ધમકી જાણે કે પોલીસ સ્ટેશન અને ચૌધરી સાહેબ તેમના ગજામાં હોય એ રીતે એમને વાત કરે છે એટલે આજે એ રીતે આ દાદાગીરી કરે છે એટલે એ રીતે કે વસ્તુ તદ્દન ગલત છે અને એમને જ મને કીધું હતું કે તમે લેખિત આલો એટલે આજે અમે આરટીઆઈ કરી છે આ આરટીઆઈનો જવાબ અમારે જેમથી જેમ ત્રીસ દિવસની અંદર મળી જાય એવી અમારી એમને અપીલ છે એ આમાં જે અધિકારી શાહ અને ખોટી વાત કરે જુઠ્ઠી વાત કરે છે અમે વારંવાર કીધું કે સાહેબ તમે એક વખત રોડલી તમે એક વખત તપાસ કરો તમે સ્થળ મુલાકાત લો પણ અત્યાર સુધીને કોઈ આવ્યા જ નથી અને હવે એમને એવું લાગ્યું છે કે આ તો હવે સારું અઘરું થાય એવું છે એટલે એમના બચાવ માટે એમને પ્રેસ નોટ જાટ્ય મૂકી છે અને જંબુસર તાલુકાના દરેક મીડિયાવાળાઓને એ નોટ એમને ફરતી કરી છે કે આ સમાચાર બનાવો પણ એમાં એવું છે કે એક જ વ્યક્તિએ ખાલી અરવિંદ મહારાજે જે સમાચાર બનાવ્યા છે અને એમને પણ ખરેખર સ્થળ ચકાસણી નથી કરી અત્યારે એ જે રોડ તમે એ બંધ જ છે અરે એ બંધ જ છે અને એ સાહેબને કહેવું એવું હતું કે આ ભય આવીને જે મહાપુરા ગામના આગેવાન આવીને દાદાગીરી કરી એટલે અમે રોડ પણ એ રોડ તો દિવાળી પહેલો જ બંધ છે કારણ કે દિવાળી કરવા એ લોકો ગયા છે એટલા માટે એ બંધ છે કે નહીં કે મેં કીધું એટલે બંધ છે એક વસ્તુ છે કે મેં તો બસો મીટરનું જ પૂછ્યું અને બસો મીટર પૂછ્યું તો સાહેબ ગુસ્સે કમ થઈ ગયા એ કેમ કોન્ટ્રાક્ટરને છાવડે છે તો એ બસો મીટર ઉડાડ દેવાની વાત હતી શું હતું મને તો એવું જ લાગે છે એની અંદર ગબલા ચોટ લાગે છે બીજા સત્ય ઠાકોર સેના જન્મુસર તાલુકા કર્યું જે ડબલ્યુની ઓફિસમાં જે અમારા ભાઈ મુન્ના ઠાકોરનું જે ગેરવર્તન કરવામાં આવ્યું તે સંદર્ભે આઈટીઆઈ કરવામાં આવી છે આજે અને જે પીડબ્લ્યુના જે સાહેબે જે અમારા સમાજના ભાઈને ધમકી આપવામાં આવી છે કે પોલીસને બોલાવીશું આ તે કરીશું એવું કંઈ તમને કહેવામાં આવ્યું હતું કે બધા અમે ઠાકોર સેનાએ આજે મુન્નાભાઈના સપોર્ટમાં આવ્યા છે અને જો એ આગળ કોઈ પગલાં નહીં લેવામાં આવે તો અમે આગળ કંઈક આવેદન આપીશું